વાત કરીએ દ્વારકાના ટંકારીયા ગામે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે કે જેના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ટંકારીયામાં 8 ઇંચ વરસાદથી જળબંબાકાર છે. ટંકારીયા ગામ હાલ તો બેટમાં ફેરવાયું છે. અડધા ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. લોકોની ઘરવખરી પડી ગઈ, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. દ્વારકામાં કંકારિયા ગામે ધોધમાર વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા. 8 ઇંચ કરતા વધુ વરસાદે ટંકારીયા ગામને માનમાં લીધું છે. કલ્યાણપુર તાલુકામાં આબ ફાટ્યું હોય તેવો આ ઇતિહાસ સર્જાતા મેઘરાજાએ જનજીવન પણ પ્રભાવિત કર્યું છે. ટંકારીયા ગામે ઇતિહાસનો સૌથી વધુ વરસાદ ખાબકતા રોડ, બસ સ્ટેન્ડ તમામ જગ્યાઓ પર પાણી પહોંચ્યા છે. ઘરોમાં પાણી એવા ઘૂસ્યા કે અડધા ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે.